ઈન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવની ઉજવણી નિમિત્તે શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ, પંડવાઈ સુગર દ્વારા નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી સહયોગથી સંસ્થાના સભાસદ મિત્રો, ખેડૂત મિત્રો માટે શેરડીના પાક ઉત્પાદકતા વધારવા અને જમીનની ફળદ્રુપતા વધારવા તથા રેડ રોટ રોગ અને નિયંત્રણ તેમજ સુગર પ્લાન્ટ આધુનિકરણ અંગે માર્ગદર્શન આપવા પંડવાઈ સુગર ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
છેલ્લા કેટલાક વર્ષોથી શેરડી પાકનું ઉત્પાદન દિન પ્રતિદિન ઘટતું જાય છે, જેને લઈને સમગ્ર ભારત અને ગુજરાતમાં પણ ખાંડનું ઉત્પાદન ઘટતું જાય છે. ચાલુ પિલાણ સિઝન બે હજાર ચોવીસ પચીસમાં આપણા દેશમાં અંદાજે બસો સત્તાવન લાખ મેગાટન ખાંડનું ઉત્પાદન થયેલ છે, જે ગત પિલાણ સિઝન બે હજાર ત્રેવીસ ચોવીસમાં થયેલ ત્રણસો પંદર લાખ મેગાટન કરતાં અઢાર ટકા ઓછું થયેલ છે. ચાલુ પિલાણ સિઝનની વાત કરીએ તો ગુજરાતની મોટા ભાગની સુગર ફેક્ટરી માર્ચ એપ્રિલ મહિનામાં શેરડીનો પુરવઠો ઓછા હોવાના કારણે બંધ થઈ ગયેલ હતી, જેની સીધી અસર સુગર ફેક્ટરીઓના પિલાણ અને શેરડીના પોષણક્ષમ ભાવ ઉપર થયેલ હતી. શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ પંડવાઈના કાર્ય વિસ્તારમાં આવેલ ભરૂચ અને સુરત જિલ્લાના ગામોના સભાસદ મિત્રો દ્વારા સંસ્થાને શેરડી પૂરી પાડવામાં આવે છે. છેલ્લા કેટલાક વર્ષોથી શેરડીનું ઉત્પાદન દિન પ્રતિદિન ઘટતું જાય છે, જેને લઈને શેરડીનો પર્યાપ્ત જથ્થો ઉપલબ્ધ ન થવાથી સંસ્થાની પિલાણ ક્ષમતા પર માઠી અસર પડી રહેલ છે અને ખેડૂત મિત્રોને પણ એકર દીઠ ઉત્પાદન ઓછું થવાનું ઘણું જ મોટું આર્થિક નુકસાન થઈ રહેલ છે. સંસ્થાના કાર્ય વિસ્તારમાં આવેલ ખેડૂત મિત્રોની જમીનની ફળદ્રુપતા પણ દિન પ્રતિદિન ઘટતી જાય છે, જેને લઈને પણ ખેડૂત મિત્રો વધુમાં વધુ શેરડીનું ઉત્પાદન મેળવી શકતા નથી. વધુમાં છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂત મિત્રોને શેરડીના પાકમાં રેડ રોટ રોગનું પ્રમાણ પણ વધ્યું છે, જેને લઈને ખાંડની રિકવરી પણ પર અસર પડેલ છે. આ સમસ્યાના નિવારણ માટે શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ પંડવાઈ દ્વારા નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી સહયોગથી શેરડીના પાક ઉત્પાદકતા વધારવા અને જમીનની ફળદ્રુપતા વધારવા તથા રેડ રોટ રોગ અને નિયંત્રણ તેમજ સુગર પ્લાન્ટના આધુનિકરણ અંગેના માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સેમિનારમાં નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના તજજ્ઞો ડોક્ટર શૈલેષભાઈ માલી, ડોક્ટર જયેશભાઈ પસ્તાગિયા, ડોક્ટર રાહુલભાઈ પટેલ તથા ટેકનિકલ નિષ્ણાંત ડોક્ટર આર કે શર્મા, અમૃતભાઈ પટેલને ઉપસ્થિત રહી ખેડૂત મિત્રોને આ અંગે યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. આ સેમિનારમાં સંસ્થાના ચેરમેન ઈશ્વરસિંહ પટેલ, સાયણ સુગરના ચેરમેન રાકેશભાઈ પટેલ, એપીએમસી અંકલેશ્વર પૂર્વ ચેરમેન કરશનભાઈ પટેલ, ભરૂચ જિલ્લા રજિસ્ટ્રાર પરેશભાઈ કણકોટિયા, સંસ્થાના વાઇસ ચેરમેન અરવિંદભાઈ પટેલ, ડિરેક્ટર અધિકારીઓ તથા મોટી સંખ્યામાં સભાસદ મિત્રો, ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશમાં ઇન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવ્સ દિવસ તરીકેની ઉજવણીના ભાગરૂપે આજે પન્ના ખાતે પણ સભાસદશ્રીઓને અને નવસારી કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા આજે અહીંયા સેમિનાર રાખવામાં આવ્યો છે, જેમાં શેરડીનું ઉત્પાદન કઈ રીતના વધી શકે, જમીનની અંદર ફળદ્રુપતામાં કઈ રીતના વધારો થઈ શકે, જે આ વિસ્તારમાં જે સમસ્યા છે રેડ રોટ રોગની, એ રોગને કઈ રીતના નિયંત્રણ કરી શકાય એના માટે આજે અહીંયા ડૉક્ટર શૈલેષભાઈ માલી, ડૉક્ટર જયેશભાઈ પસ્તાગિયા, સાથે સાથે અમારા સાથી મિત્ર અને સાયન્સ સુગર ફેક્ટરીના ચેરમેન શ્રી રાકેશભાઈ પટેલ, અમારા વાઇસ ચેરમેન શ્રી અનિલભાઈ પટેલ અને સમગ્ર સુગર ફેક્ટરીના ડાયરેક્ટરશ્રીઓ, સૌ સહકારી સહકારીશ્રીઓ અને સાથે સાથે તમામ સભાસદ ભાઈઓ આજે અહીંયા આવી રહ્યા.
તો બાયોચાર આ જે જમીનનો ઓર્ગેનિક કાર્બન છે એને વધારવાનું કામ કરે છે અને એની સાથે અંદર આપણે સ્પેન પણ ઉમેરાય આપણે ઘર બંધાવીએ એટલે આપણે શું લખીએ? જલારામ બાપાની કૃપાને, મા બાપની કૃપાને. એક ખેડૂત મિત્ર શું લખ્યું? છ્યાસી જીરો બત્રીસની કૃપા. હે, છ્યાસી જીરો બત્રીસની કૃપા એમ કરીને લખ્યું. એવું છે. આ બે વૈજ્ઞાનિકો છે, હું ટૂંકમાં જરા તમને કહી દઉં, સી એ બાકર અને વેંકટરમણ. આ બે વૈજ્ઞાનિકોએ ખૂબ સારું કામ કર્યું. તલનો હાઇબ્રિડ, આપણો ઇન્ડિયાનો તલનો હાઇબ્રિડ કેવો બસો પાંચ
ત્યારે જે પ્રકારે આજથી વીસ પચીસ વર્ષ પહેલાંની વાત કરીએ, જ્યારે એક વીઘાની અંદર ત્રીસ ટન, પાંત્રીસ ટનથી ચાલીસ ચાલીસ ટન સુધીનું ઉત્પાદન જે મેળવતા હતા, આજે જમીનની અંદર જે તત્વો રહેવા જોઈએ તત્વો ન રહેવાને કારણે જે સૂક્ષ્મ તત્વો છે, સૂક્ષ્મ તત્વો દ્વારા જમીનની અંદર પણ અરસિયા હોય તો એના દ્વારા પણ આંતરખેત થતી હોય છે અને એને લઈને પણ ઉત્પાદનમાં વધારો થતો હોય છે.
તો એ સ્ટાર્ચ અને જુવાર સાથે ક્રોસ કર્યું. રેમી પાકવી છે તો જુવાર
જ્યાંથી વીસ વર્ષ પહેલાં જે ઉત્પાદન હતું એના
કરતા છે. ઓફિસિનલ એટલે કાળી શેરડી, બ્લેક કલરની શેરડી આપણે
ને આજની આપણે વાત કરીએ ત્યારે ઉત્પાદનમાં ખૂબ ઘટાડો થયો છે, રિકવરીમાં પણ ઘટાડો થઈ રહ્યો. ત્યારે સમગ્ર દેશની વાત કરીએ તો સમગ્ર દેશની અંદર ચાલુ વર્ષ કરતાં, એટલે ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે દેશની અંદર અઢાર ટકા શેરડીનું ઉત્પાદન ઓછું થયું છે.
કાળી શેરડી એ
આપણે જોઈએ છે કે સિત્તેર એંસી ટકા શેરડી જે તે સુગરની હોય અને દસ વીસ ટકા બહારથી લાવે તો એ પોસાય, પરંતુ જો વધારે પ્રમાણમાં બહારથી શેરડી લાવી પર ઉત્પાદનમાં ઘટાડો થાય ત્યારે સુગર ફેક્ટરીને પરવડતું નથી અને સભાસદોને પૂરતા ભાવ આપી શકતા નથી.
બધી જુદી જુદી કામગીરી છે. બી જે આવે છે એ આપણે રોપીએ છીએ. આ બી શેરડીનું બી અને એ આપણે રોપીએ છીએ હમાલી નીચે પોઈન્ટરથી બી થાય અને એ આપણે રોપીએ
ત્યારે આજના આ સેમિનાર સાચા અર્થમાં કારગત નીવડશે એવી આશા છે અને વૈજ્ઞાનિકશ્રીઓ આજે અહીંયા અને ટેકનિકલ અધિકારીશ્રીઓ પણ આજે અહીંયા આપણને એમનું.
અને આ રીતે દર વર્ષે આપણે છોડવા તૈયાર કરીએ.